અંકલેશ્વર જે.બી મોદી કેન્સર સેન્ટર ખાતે દાતાઓ દ્વારા આપવામાં આવેલ દાનનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો. જે.બી મોદી કેન્સર સેન્ટરમાં ડેક્કન ફાઇન કેમિકલ્સ, જેબી ફાર્માસ્યુટિકલ્સ અને સજ્જન ઇન્ડિયા લિમિટેડ અને સોંગ વોંગ લિમિટેડ દ્વારા અનુદાન આપવામાં આવ્યું હતું. સેન્ટર દ્વારા તમામ દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. જે.બી મોદી કેન્સર સેન્ટર દ્વારા નર્મદા અને ભરૂચ જિલ્લામાં કેન્સરની સંપૂર્ણ સારવાર પ્રદાન કરવામાં આવે છે, જેમાં આયુષ્માન કાર્ડ અંતર્ગત પણ સારવાર થાય છે. છેલ્લા એક વર્ષમાં બાવીસો જેટલા દર્દીઓની સારવાર કેન્સર સેન્ટરમાં થઈ ચૂકી છે. વધતા જતા કેન્સરના કેસોને ધ્યાનમાં રાખતા સારવારની સુવિધા વધારવા માટે રૂપિયા ચાર કરોડના ખર્ચે કેન્સર સેન્ટરના પહેલા માળે કીમો વોર્ડ અને સ્પેશિયલ રૂમ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ડેક્કન ફાઇન કેમિકલ દ્વારા બે સ્પેશિયલ રૂમ બનાવવા માટેની સહાય આપવામાં આવી છે. તેમજ કેન્સરના દર્દીના પોષણ માટે અમૃતા પૌષ્ટિક આહાર કીટ દર્દીઓને આપવામાં આવે છે, જેના માટે પણ ડેક્કન ફાઇન કેમિકલ્સ દ્વારા સહાય આપવામાં આવી રહી છે. કેન્સર સેન્ટરમાં દર્દીઓના ચેકઅપ માટે ઓપીડી પણ વધારવામાં આવી રહી છે, જેના માટે સજ્જન ઇન્ડિયા લિમિટેડ દ્વારા રૂપિયા પચાસ લાખ તેમજ જેબી ફાર્માસ્યુટિકલ્સ કંપની દ્વારા રૂપિયા પચીસ લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. તેના અનુદાન બદલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના ટ્રસ્ટી અને શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા વતી ડેક્કન ફાઇન કેમિકલ્સ, સજ્જન ઇન્ડિયા લિમિટેડ, જેબી ફાર્માસ્યુટિકલ્સ તેમજ સોંગવોંગ લિમિટેડના મોવડીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Good morning. Jayaben Modi hospital જે બેઝિક સારવારની સાથે જે રીતે એડવાન્સ ટેકનોલોજી સાથે ભરૂચ અને અંકલેશ્વર રિજિયનના જે બી માણસો છે એના માટે જે સારવાર કરે છે, ખરેખર ઘણી સારી અને સરાહનીય કામગીરી કરી રહી છે. અને તેની અંદર ડેક્કન ફાઇન કેમિકલ લિમિટેડ એક વન ઓફ the partner તરીકે સહભાગી થઈને જે રીતે કેન્સર હોસ્પિટલમાં અમે જે બે વોર્ડ આપ્યા છે એ ખરેખર ઘણી સારી છે. અને આ કારણને લીધે જે ભરૂચ અને અંકલેશ્વર રિજનના જે કંઈ બી પેશન્ટ છે, જે પહેલાં સુરત અને બરોડા જતા હતા સારવાર માટે, તે લોકોને અહીંયા ઘણી સારી અને એક્સપર્ટ સારવાર મળે છે કે જેને લીધે તે લોકોએ હવે દૂર જવું નથી પડતું અને અહીંયા આગળ જે ટ્રીટમેન્ટ મળે છે એના માટે ડેક્કન ફાઇન કેમિકલ બી એક ગર્વ અનુભવે છે કે અમે એ લોકોના પાર્ટનરશીપમાં રહીને આટલી સારી પ્રજા માટે એક સારું કામ કરી રહ્યા છે. ડેક્કન ફાઇન કેમિકલ લિમિટેડ કન્ટિન્યુઅસ સપોર્ટ કરે છે અને જયાબેન મોદી જો આ રીતે જ ઉત્તરોત્તર નવી એક્સપર્ટ અને આધુનિક ટેકનોલોજીથી નવે નવી ઇક્વિપમેન્ટ લાવી અને સારવારને એક લેવલ અપ લઈ જાય, એના માટે અમે ફ્યુચરમાં બી સપોર્ટ કરવા માટે રેડી છે. અને જે કેન્સર હોસ્પિટલમાં જે ટ્રીટમેન્ટ થાય છે એ ખરેખર સુરત અને બરોડા કરતાં પણ ઘણી સારી છે અને તે રીતે અમે આગળ આગળ પ્રગતિ કરીએ અને અમે એને સપોર્ટ આપવા માટે તૈયાર છે.